ચાલો, આજે ધોરણ છના બાળકોની ગુજરાતી છે. ધોરણ છના બાળકોની ગુજરાતીમાં કોઈ દેખાડો સરસ મજાનું લોકગીત છે. આ કાવ્યમાં કૃષ્ણ માટે આતુર ગોપી ભાન ભૂલીને દોડે છે, પરંતુ કૃષ્ણ એને ક્યાંય મળતા નથી. તે એમને ભાવતા ભોજન રાંધે છે, દૂધ સાકરનો શીરો તૈયાર કરે છે, પરંતુ એના ઈષ્ટદેવ આવતા નથી. ત્યારે તે લાગણીભીના શબ્દોમાં કહે છે, મને કોઈ તો દેખાડો દીનાનાથ રે લોલ. આ કાવ્યમાં સ્નેહ અને વિરહના ભાવો સુંદર રીતે નિરૂપણ પામ્યા છે. ચાલો, આ કાવ્ય અત્યારે આપણે અનુજભાઈ અને નિકુલભાઈ સરસ મજાના રાગમાં આપણને ગાઈ સંભળાવે છે. ચાલો.
મારી શેરીએથી કાન કુંવર આવતાર લોલ, મુખેથી મોરલી વગાડતાર લોલ.
મારી શેરીએથી કાન કુંવર આવતારે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હું તો ઝબકીને જોવાની સરી રે લોલ, ઓઢ્યાના અંબર વિસરી રે લોલ. હું તો પાણીડાની વાટે જોવાની સરી રે લોલ, ઈંડોળી પાટલી વિસરી રે લોલ. મેં તો સાગરે સીસમની મારી વેલડી રે લોલ, નવલે સુતારે ઘડી પીંજણી રે લોલ.
મેં તો
દોડો ને દમડો બે જોડિયા રે લોલ, જઈને અમરા પરમાં છોડિયા રે લોલ. અમરા પરના તે ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરી અહીં વસે રે લોલ.
મેં તો દૂધને સાકરનો
શીરો કર્યો રે લોલ,
તાંબાના
ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ.
હું તો જમવા બેઠી
ને જીવન સાંભળે રે લોલ, કંઠેથી કોળીઓ ન ઉતરે રે લોલ. મને કોઈ રે દેખાડો દીનાનાથ ને રે લોલ, કોળીઓ ભરાવું જમણા હાથનો રે લોલ.
મારી શેરીએથી
કાન કુંવર આવતાર લોલ,
મુખેથી મોરલી વગાડતા રે લોલ.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ ગીત ગાયું, લોકગીત.